ઓલ ગુજરાત આશા વર્કર અને આશા ફેસિલિટર સશક્ત સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા પ્રમાણે આયુષ્યમાન કાર્ડ, પાન કાર્ડ, આભા કાર્ડ બનાવવાના કાર્ડ દીઠ રૂપિયા 10નું ચૂકવણું અમને માન્ય નથી. આયુષ્યમાન ભારત કાર્ડ રૂપિયા 10, આભા કાર્ડ રૂપિયા 10 વ્યક્તિ દીઠ જાન્યુઆરી 2021થી 2025 દરમિયાન તમામ આશા વર્કર બહેનોને ચૂકવણું કરવામાં આવે. ટેકો એન્ટ્રીની કામગીરી કરવા તૈયાર છે, પરંતુ દરેક આશા વર્કર પાસે પોતાનો મોબાઈલ નથી. અમુક આશા વર્કરને એન્ટ્રી કરવામાં અગવડ પડે છે. દરેક જિલ્લામાં આશા વર્કરને મોબાઈલ ફોન આપવામાં આવે. એચબીવાયસીની ટેકો એપમાં એન્ટ્રી કરવામાં હાલ ઓફલાઈન કામગીરી કરવાના વિઝિટ દીઠ 50 રૂપિયા છે, તે વધારીને વિઝિટ દીઠ 200 રૂપિયા કરી આપવામાં આવે. દરેક પીએચસી અને યુએચસીમાં બહેનોને મળવાપાત્ર ઇન્સેન્ટિવ કયું આપવામાં આવે છે. અમુક પીએચસીમાં આશા વર્કરને જાણ કરવામાં આવે છે, જ્યારે અમુક પીએચસીમાં જાણ કરાતી નથી, જે સુધારો કરવો જોઈએ. તે રીતે અમુક તાલુકામાંથી પીએચસી અને યુપીએચસીમાં આશા વર્કરને વધારો ઇન્સેન્ટિવ 50%ના બિલ તૈયાર કરી ગ્રુપમાં મૂકવામાં આવે અને ખાતામાં 1થી 1.5 મહિનો થાય છે ત્યારે જમા થતા હોય છે. જો સુધારો કરવામાં આવે તો ટેકો એન્ટ્રીની તાલીમ તેમજ તાલીમ સર્ટી આપવામાં આવે. ઇન્સેન્ટિવ ટાઈમ પર ચૂકવણી થાય તેવી વ્યવસ્થા. આશા વર્કરને 5 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, પરંતુ ટીબીના અમુક પીએચસી, યુપીએચસીમાં ચૂકવણું થયેલ નથી, જેથી તેનું ચૂકવણું તાત્કાલિક કરવામાં આવે. એક સરખા ઇન્સેન્ટિવ પત્રણ અને કાયમી કરી લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
એટલા ઓછા પગારમાં નથી અમને માનદ વેતન. એક દિવસનું જે મહેનતાણું જે કામ કરવા જાય છે, કડિયા કામ કરવા કે કપડા વાસણ કરવા, એનાથી પણ અમને સાવ ઓછું છે. અને કામગીરી તો રોજ દિવસ ઉગીને નવું કામ, દિવસ ઉગીને નવું કામ આશાઓને નાખે છે, આશાઓના કામમાં એડ કરે છે. અને અમે ડૉક્ટર થોડી છીએ. હાલમાં તો અમને એમ કહેવામાં આવ્યું છે કે જે નંબર ચેક કરાવવા જઈએ ને, બધાની ઘરે ઘરે જઈને આઈ ચેક કરો, આંખો ચેક કરો કે કોને કેટલા નંબર છે અને એ લોકોને તમે જીકેમાં કે અર્બનમાં મૂકો. હવે એ કામ આશાનું છે. આશાનું જે મેઇન કામ છે ને એ તો અમને કરવાના ટાઈમ જ નથી મળતો. માતા મરણ થાય તો પછી અમે અટકી, બાળ મરણ થાય તો અમે અટકી, પણ માતાને બાળકની જે સંભાળ છે એ કરવાનો તો ટાઈમ જ નથી મળતો. એક્સ્ટ્રા દિવસ ઉગીને નવા નવા કામ દીધા કરે છે. અને આટલા બધા ઓનલાઈન કામ આટલા પગારમાં કોણ કરશે? આટલા પગારમાં તો આટલું કામ થાય જ નહીં, કોઈ હિસાબે શક્ય જ નથી. પણ આશાઓની સરકાર શું સમજે છે અને આશાઓનું કાંઈ સાંભળતી નથી. એના માટે અમે અહીંયા કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.